આટકોટના ગામધણી એવા લાખા ફુલાણીના સ્થાનકે અષાઢી બીજ મહોત્સવ નિમિત્તે ગામ સમસ્ત દ્વારા ગામના દરેક મંદિરોમાં ધ્વજારોહણ કરવામાં આવી હતી. તેમજ લાખા ફુલાણીના સ્થાનકે લાખા બાપાની ખાંભીએ લાખા બાપાને કસુંબા પાણી આપવામાં આવ્યા હતા, તેમજ નિવેદ ધરવામાં આવ્યા હતા. રાવણદેવના ડાક ડમરૂનું આયોજન કરાયું હતું. ભુવા સાથે ભક્તોએ ડાક ડમરૂનું આયોજન કર્યું હતું, જેમાં ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામમાં સુખ શાંતિ રહે તેવી લાખા ફુલાણીને પ્રાર્થના કરી હતી.
હું આટકોટનો રહેવાસી છું. મારું નામ છગનભાઈ લાલજીભાઈ આગોલા છે. અમે દર અષાઢી બીજે ગામ સમસ્ત આખું ગામ લાખા દાદાને ખાંભીએ કહુંબો પાવા આવે છે અને ગામના સહકારથી આજ કેટલાય વર્ષોથી અમે ગામમાં લાખા અષાઢી બીજનું ઉજવણું કરીએ છીએ અને આ ગામના બધા સભ્યો લાખા દાદાના ચરણે દર્શન કરવા આવે છે.
આટકોટ ગામના આંગણે આજ રૂડો ભવ્ય પ્રસંગ આજ ઉજવાઈ રહ્યો છે. ગામ સમસ્ત આ આટકોટ ગામનું જેને તોરણ બંધાવ્યું છે, કચ્છનો રાજા લાખા ફુલાણી, એને આજ આજ આખું ગામ સમસ્ત કસુંબો દર અષાઢી બીજે પાય છે. અને આટકોટનો આટકોટનો તેને આ આટકોટ ગામની સ્થાપના એને કરીને આટકોટનું તોરણ એને બાંધાવ્યું છે.
આગા બોલે.
એટલે આખું ગામ સમસ્ત આ લાખા ફુલાણીને આજ કહુંબો પાય છે, બરોબર. રાવળદેવ, ભુવા, તમામ ગામના તમામ વર્ગો, તમામ નાત જાતના ભેદભાવ વિના આખું ગામ સમસ્ત એક થઈને આજ આ વર્ષોથી અમારી આજુકા પરંપરા છે, આદિકાળથી ગઈઢિયા વખતથી આ પરંપરા હાલે છે અને દર વર્ષે લાખા બાપાને કહુંબો પાય છે. જય લાખા બાપા.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.